આ સાહેબે મારું કેવા ગામમાં ટ્રાન્સફર કર્યું છે ને એ જ મને કાંઈ નથી ખબર પડતી. આ ગામની માલકો કેવા માણસો છે, એકથી ને એક સળિયાતો છે. કોઈ પણ ક્રાઇમ કરે ને તો એકાબીજા નામે ન દે ને કોઈને ખબર ન પડવા દે. મોયલી ખેલ બે ઓલા ગુના કર્યા ને એમાં મેં ધ્યાન ન દીધી ને તે મારા દીકરે તોય મને ખબર જ ન પડવા દીધી. અને સાહેબ પાછા મને કહે કે તમે ધ્યાન રાખતા ધ્યાન રાખતા હો. કેટલીક આમાં મારે આમાં ધ્યાન રાખવી. પણ હવે છે ને પોલીસ ચોકીએ નથી રહેવું, ગામમાં રાઉન્ડ જ મારવા છે. એટલે કાંઈ પણ કોઈ ગુનો કરે ને તો મને તો ખબર પડી જાય, એટલે સાહેબને મારે કેસ તો દેવા થાય હાથમાં.
મારું બેટું આ મારું છેલ્લું વરસ છે ચૂંટણીનું. આજ પેલ તો મારે મહેનત સારી કરવી પડશે. ઓલા શેઠના ઘેરે હાલ્યો જાવ, શેઠના ગ્રાહક તો જાજા છે. શેઠને એકને કહી દઉં ને એટલે ઘણા મતદાન મને મળશે.
આમ જો અલ્ફા તો ચોરી કરવી છે ને કે આખી જિંદગી બેઠા બેઠા ખાવ ને તોય ખૂટે નહીં, એવડો ધાબ મારો છે. પણ આવડી મોટી ચોરી કરવી ક્યાં? હા, ઓલા શેઠના ઘરે ચોરી કરું એટલે આમ જો આખી જિંદગી બેઠ બેઠા ખાવ ને તોય મારે ન ખૂટે. શેઠના ઘરે હાલ્યો તો.
મારા દીકરા, મારા ગામના છોકરા કેટલા રૂપિયા મારી પાસેથી લઈ જાય, કેટલા રૂપિયા લઈ જાય, કોઈ દી ટેમે પાછા આલવામાં સમજતા જ નથી. પણ આ સિઝન હારી આવી જાય ને એકો એક પાસે મારે ઉઘરાણી કરી લેવી છે. પૈસા ના ઉઘરાવું તો હું શું કરું? મારે ક્યાં કમાવા જાવું? મારાથી હવે થોડો પાવડો હાલે. આ બે ત્રણ દલાલ તેને પૈસા દઈ ગયા છે તો મારે બેંકમાં મૂકવા જોઈશે હવે.
એ આ શું તોતડા શેઠ નકરા પૈસા જ ગણો છો?
ઓ મોતિયાજી, તમે તેને મને તોતલા તે તોતલા તે નો કેતા, હું કાંઈ તોતલા તે જ છું?
એ ના ના શેઠ, મેં એમ નથી કીધું, આ તો પૈસા ગણો છો એટલે કીધું.
હા તો ભલે હું ભૂલા તે જ તો.
એ ભૂરા શેઠ, આ તમે ખોટું ન લગાડતા. આ ગામના છોકરા વાતું કરતા હોય ને કે શેઠ તોતડા તોતડા, એટલે મારે કહેવાય.
એ ગામના તોતલા તે જ વાંદલા જેવા, એને શું ખબર પડે? હા હા, તમે શું આયા ઈ કયો ને બાપા.
એ શેઠ, હું આવ્યો છું કામે, તમને તો ખબર છે સો મહિના પછી ચૂંટણી આવે છે.
જો બાપા, ચૂંટણી આવતી હોય તો ભલે આવતી હોય, બાકી મારી પાસે એવા પૈસા નથી કે હું તમને ચૂંટણીમાં પૈસા આપી શકું.
એ શેઠ, હું પૈસા હાટું નથી આવ્યો.
તો બાપા તમે શું હાટું આયા ઈ કયો ને.
એ શેઠ, ગામમાં તમારા ગ્રાહક કેટલા?
ઓ બાપા, આ મારે ગામમાં આખું ગામ માલા જ ગલા જ તે.
તે એ હાટું જ હું આવ્યો છું.
હા તે માલા ગલાગનું તમારે તું કામ તે?
એ આયા તમારી પાસે પૈસા લેવા આવવાના હે કે નહીં?
હા હા, એ તો પૈસા તો મારી પાસે લેવા આવે ને મારા ગલાગ.
તો તમારે એને એટલું જ કામ કરવાનું છે કે ઓલા મૂકી રહ્યા ને એ આ વખતે ચૂંટણીમાં ઊભા છે, એને મતદાન કરવાનું છે.
ઓ બાપા, એવું તો મારાથી કામ થાય એવું થાય છે તમ તારે.
આમાં ક્યાં પૈસાની વાત આવી તો તમે અમથા અમથા ખારા થવા માંડ્યા, મારી વાત નથી સાંભળતા.
એ બાપા, આ ચૂંટણી વાળા રહ્યા ને એ ભોલી ભોલીને પૈસા લઈ જાય પછી કોઈ પાછા દેતા નથી બાપા. અને આમ જોવો, હું મારા ગલાગને તો પૂલે પૂલા કહી દઈશ બરોબર, પછી મારું કામ પલશે એ કોણ કરશે?
અરે હું ગામનો મૂકી સૌ, મને કાળી રાતે તમે ફોન કરજો, હું કાળી રાતે આવીશ.
હા તો વાત હાથી તેજી, જો તમે મને કહી પછી ભૂલી ન જાતા.
અરે ન ભૂલું શેઠ, પણ તમે મારું કામ કરજો.
આ ઈ કામ તમારું થઈ ગયું પણ મારું કામ ન ભૂલતા. તે દી હું અડધી લાઈટે તમારું કમાલ તતલાવી બરોબર.
તો સારું તોતડા શેઠ, હું જાઉં છું.
એ તે મને તોતલા તે જ ન કહેતા, તોતલા તે જ ન કહેતા.
એટલે મારે બોલાઈ ગયું પાછું.
આ તો ભલે હું ભૂલા તે જ તો.
ચા બા તો બનાવ્યો નહીં હોય ને?
હા લ્યો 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 લ્યો, તા મંગાવો.
એ ના ના શેઠ, નથી પીવો, હું જાઉં છું, નથી પીવો.
હા ભલે ભલે, તો ચાલે આવજો તેથી આવજો.
આ મારો દીકરો શેઠ એવો શીકડો હે ને કે સાનું ન કીધું. આ તો મેં સામેથી કીધું તો કે હું મગાવું, આ મગાવે ને તો હાન પાડે. હવે આનો સાય કોણ પીવે?
મારો દીકલો મોતી ખલા તાને આજો, જ્યારે જ્યારે મારે પૈસા ગણવાના થાય ને ત્યારે તું કોક તોતના તોક આવી જ જાય. કેટલા બનેલા હતા કઈ યાદ લેતું નથી. માલા બેટા આ ઘુમલા એવા આવે છે ને.
આ શેઠનું ઘર તો ખુલ્લું છે, ઘરે હશે કે નહીં? લઈ જોતો.
માલું બેટું આ ઉતાવળમાં ને ઉતાવળમાં મારા તમારે દેવાનું ભૂલાઈ ગયું. ગાયા ગાધા ઉપરથી માલા દીતલા માલાની કાયલી કૂતલી ગળી ગઈ લાગે. તું ઊભી મળ્યા તને દઈ દઉં.
અરે આ શેઠ આવી ગયો, હવે શું કરું? લઈ ભાગી દો.
માલા બેટાની આ કાયલી તુતલી નથી, આ તો તુતલો હતી. તેઓ હતી. આ તો ઓલો લુડિયો હતી. અરે તાલી જાતના, તું મારા ગલે તોલી કરવા આવ્યો તો એમ ને? પણ આય તારા દવા ભૂલા તે તે તને એમ તોલી ન તલવા દે. હમ મારો બેટો આમ તો જો ધોંગીલો હલતોય નથી. એ હવે ઊભી નો થા, ઊભી નો થા, નહીં દાદો તને માલું ધોંગીલા. માલો બેટો લુડિયા, એ લુડિયા, આ તો માલા બેટાનો મળી ગયો. હવે મારે શું કરવું? આના ખૂનનો આલો મારી ઉપર આવશે અને છે ને પોલીસ વાળા મને જેલમાં લઈ જશે. મારા બેટા અહીંયા મને દયણું દલાવશે. હવે આનો તો મારે કંઈક આઈડિયો કરવો પડશે હવે. હા, ઓલા મૂકીએ મને કીધું તું કે મારો અડધી રાતે દરવાજો તત્તલાવજો, પણ પેલા આ લાશને તેને હલકી ઠીકાને લગાડી દઉં, પછી મૂકી પાસે હાલ્યો દઉં. તાલી જાતના લુડિયા, મારો બેટો મારા ઘરે ચોરી કરવી હતી કા? હું તાલો ભૂલો છે સૌ.
એ શેઠ, ઈ બાજુ જાવ છો?
મારો દીકરો મારો હારા સામે જાતો હોય તો ચેકારો કરીને બેઠો.
શેઠ, તમારે જ્યાં જાવું ત્યાં જાઓ, થોડાક પૈસા મને દઈ દો.
તને તને મારો દીકરો મારો, કેમ મારી પાસે તું પૈસા માંગતો હોય એમ કરે? એ દા, અત્યારે મારી પાસે ટાઈમ નથી પૈસા દેવાનો, પછી આવજે.
આ શેઠ એ મારા બેટાનો કોઈ દિન પૈસા દેવાની ના નો પાડે અને આજ મારા બેટાનો ઉતાવળમાં છે, લાય પીસો કરવા દેતો.
આખા ગામના બધી બજારે બજારે આંટો મારી જોયો, ક્યાંય મને ક્યાંય એવો વાંધો તો નથી દેખાણો કે કોઈએ કાંઈ ક્રાઇમ કર્યું હોય એવું. નકર આ ગામના એટલા તૈયાર છે ને, કાંઈ કરી નાખે ને તો ખબર નથી પડવા દે એવું. લાય ઘડીક અહીંયા જો ને, પોરો ખાઈ લઉં.
ઓલા તોતરા શેઠને મેં વાત કરી દીધી છે, પણ શેઠના ભરોસે રહેવાય નહીં. આ શેઠ ક્યારે ગુલી મારી જાય. આજ રાતે છે ને ઓલા બે ત્રણ મોટા ફરિયા રહ્યા ને અહીંયા હે ને આટો મારવા જાવ. જો એ બે ત્રણ ફરિયા પેક થઈ જાય ને તો વાંધો ન આવે.
એ મોતી, એ મોતી,
એ કા શેઠ, શું છે શું છે
મોતી, એ મારા ગીલે તોલ ગલી ગયો તોલ.
શું? ઈ પાછું તમાર ઘીરે?
એ મોતી, વાતો કરવાનો ટાઈમ નથી મારી પાસે, ટાઈમ નથી. મારા ગીલેથી બધું તોલી જાય છે, તમે જાય કા હાલો.
હાલો તો.
હલ હલ.
ઓય રે બાપા રે, આ શેઠનું શું કરું? એક સોર કરી ગયો, એમાં ઠેઠ મૂકીને બોલાવાય જા. હવે અહીંયા અહીંયા મને કીધું તો હું તગડીને બારો ન કાઢી દેત. આ એટલાક બુદ્ધિઓને કેટલાક છે ગામમાં. હવેથી સોર બધું લૂંટીને વહી ગયો છે.
有人。